Friends, welcome to Meaning in Gujarati channel. Pig. Pig શબ્દનો અર્થ ડુક્કર, ભૂંડ, સુવર, કાચા લોઢાના રસને ઢાળીને બનાવેલો લાંબા આકારનો ગઠ્ઠો થાય છે. Pig શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He squealed like a pig. અર્થાત તે ડુક્કરની જેમ ચિચિયારીઓ પાડતો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. You greedy pig, you ate all the candy. એટલે કે લોભી ડુક્કર, તે બધી કેન્ડી ખાઈ લીધી. એક અન્ય ઉદાહરણ જોઈએ. They have a large pig farm. અર્થાત તેઓ ડુક્કરનું મોટું ફાર્મ ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.